આ દ્રશ્યો વડોદરાના છે, જ્યાં મહાનગરપાલિકા દ્વારા આવાસ યોજનાનો ડ્રો પાછો ઠેલાતા લાભાર્થીઓએ હોબાળો મચાવ્યો. દાવા પ્રમાણે આવાસ માટે અરજદારોને એવો મેસેજ કરવામાં આવ્યો હતો કે સયાજીરાવ નગર ગૃહમાં દસ ડિસેમ્બરે આવાસના ડ્રો થશે. ત્રણ ત્રણ વર્ષ બાદ આવાસ મળશે એવી આશાએ લાભાર્થીઓ સ્થળ પર પહોંચી ગયા. જો કે પહોંચ્યા બાદ ખબર પડી કે આજનો ડ્રો તો રદ થઈ ગયો છે, હવે તે ગુરુવારે યોજાશે. આ સાંભળતા જ લાભાર્થીઓ નિરાશ થયા અને મહાનગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો. બીજી તરફ અધિકારીઓનો દાવો છે કે તેમણે બધા જ અરજદારોને આજનો ડ્રો મુલતવી રખાયાનો મેસેજ પણ કર્યો હતો, પરંતુ કેટલાકે મેસેજ વાંચ્યો ન હોવાથી સ્થળ પર પહોંચી ગયા.
મેં બે હજાર બાવીસમાં કલાલી બડા ગણેશ મંદિર ની બાજુમાં પ્લે કર્યું હતું. એની અંદર વીસ હજાર રૂપિયા ભર્યા હતા, પણ ત્રણ વર્ષ પછી આજે પહેલી વાર ડ્રો થવાનો છે અને ડ્રો માટે અમે આવેલ છે. પણ અહીંયા આગળ આવ્યા પછી એ લોકો બે કલાક પછી એવું કીધું છે કે ડ્રો કેન્સલ કરેલ છે. તો ડ્રો કેન્સલ કરે છે તો એ લોકોએ મેસેજ આપ્યો નથી, પ્લસ અમને દસથી પાંચનો ટાઈમ આપેલ છે, તો હજી તો અગિયાર વાગ્યા છે. પાંચ વાગ્યા સુધીને અમે અહીંયા આટલી પબ્લિક ઊભી છે, તો એ લોકો કલાક લેટ કરી શકે, આખો દિવસ કેમ કેન્સલ કર્યો? બીજા બધા નોકરી ધંધો કરીને છોડીને આવ્યા છે. અત્યાર સુધીમાં નથી મળ્યો અમને મેસેજ, પંડિત દીનદયાળનો નથી મળ્યો અમને, અકોટાનો જ મળ્યો. તો પંડિત દીનદયાળ વાળું તો અત્યારે લેબલ માર્યું ત્યારે અમને ખબર પડી છે કે આવતીકાલે ત્યાં ડ્રો રાખેલ છે.
અમે તો એની માટે આવ્યા છે કે આજે ડ્રો થવાનો છે, કે અમને મેસેજ આવ્યો હતો કે તમે જે ફોર્મ ભર્યા ને એનો ડ્રો અહીંયા થવાનો છે, એટલે અમે લોકો આ બાજુ આવ્યા. પણ અહીંયા આવ્યા તો અમે બેનર જોયું તો ફેક છે, તો એનો કોઈ અમને કોઈ મેસેજ નથી આવ્યું કે નથી થવાનું આજે ને કાલ. એવું કહે છે કે કાલે થવાનું, તો આજે નથી આવ્યા તો દસથી પાંચનો ટાઈમ આપ્યો છે, તો આજે નથી આવ્યા તો હું ગેરંટી લેશે કે કાલે આવવાના છે? પબ્લિક રોજે નોકરી ધંધો છોડીને આવી રીતે જ અહીંયા રોજે ધક્કો ખાશે. લોકોને આશા હોય છે કે અમે જે ફોર્મ ભર્યું છે તો આજે અમને મકાન મળી જશે. એ અમને વરસ થઈ ગયો છે.
ડ્રોની તારીખ આપી દીધેલી, પણ કંઈ ડ્રો થયો નથી અને હમણાં બધા ભેગા થયા છે, પણ કોઈ કાર્યકર્તા કે કંઈ નોટિસ દેખાઈ નથી અત્યાર સુધી.
હમ તો કયો મેસેજ શું આવ્યો તમને?
અને જ્યારે મેસેજ એવો આવ્યો છે કે દસ તારીખે સયાજીનગરમાં ડ્રો છે તો તમે આવી જજો, પણ કોઈ દેખાતું નથી.
હમ હવે ડ્રો કાલનો છે એવો કઈ મેસેજ છે?
ડ્રો એ દીનદયાલ ઉપાધ્યાયમાં છે, હવે ગઈકાલનો છે, પણ જે આજનો મેસેજ હતો, આજે દસ તારીખ છે, એનો કંઈ મેસેજ નથી આવ્યો કે ડ્રો કેન્સલ થયો છે.
બે વખત ગુજરાતીમાં મેસેજ કરી ત્રણ હજાર તેતાલીસ જેટલી અરજીઓ જે મંજૂર થઈ છે ને એટલા લોકોને અમે એસએમએસથી જાણ કરવામાં આવેલ છે. અને આ મેસેજ ગુજરાતીમાં જ અને સ્પેસિફિક લખવામાં આવેલ છે કે પંડિત દીનદયાળ નગર ગૃહ ખાતે આવતીકાલે દસ કલાકે રાખવામાં આવે.
દસ તારીખનો મેસેજ કર્યો છે કે નથી કર્યો?
દસ તારીખનો મેસેજ પ્રથમ કર્યો હતો અને એમાં સંજોગોવશાત કારણોસર એ રદ થઈને અમે પોસ્ટપોન કર્યો છે, એ અગિયાર તારીખે કર્યો છે.